ગેરકાયદેસર બાંધકામ કરીને બધા ગોડાઉનો તોડી નાખવામાં આવ્યા, એના વિરોધમાં અન્યાય જે થઈ રહ્યો છે તેની વિરોધમાં ન્યાય મેળવવા માટે આજે અમે ન્યાય યાત્રા કાઢીને મહાનગરપાલિકાના અધિકારીને આવેદનપત્ર આપ્યું છે કે અત્યારે ચોમાસાનો સમય છે, અત્યારે લોકો પોતે વૈકલ્પિક વ્યવસ્થા શોધી શકતા નથી, તેમજ એમના કહેવા દ્વારા એમની પાસે જે પેપરના પુરાવા છે એ દ્વારા કોઈ પણ અવૈધ નથી અને જો અવૈધ હોય તો એમને વાંધો પણ નથી, પરંતુ પૂરેપૂરો સમય આપવામાં આવે, એમના ઘર પરિવાર સાથે ચોમાસાની સિઝનમાં કઈ જગ્યાએ જાય અને એમને કમર્શિયલ બાંધકામ પર એમણે કામ કર્યું છે એને હેતુફેર કરવા માટેનો પણ સમય આપે એવી બધાની માંગણી હતી. એ માંગણી અમે આવેદનપત્ર દ્વારા આપવામાં આવી છે. તો એમને હેતુફેર કરવા માટેનો સમય આપવામાં આવે, બે મહિના પહેલા જ તોડતે તો વાંધો નહીં, પરંતુ અત્યારે ચોમાસાનો સમય છે, ઘર પરિવાર સાથે અને આટલા બધા સામાનની સાથે એઓ ક્યાં જશે એની વૈકલ્પિક વ્યવસ્થા કરવાનું કામ પણ સરકારનું છે તેમજ અહીંના અધિકારીઓનું છે. અમે એ જ કહેવામાં આવ્યા આવ્યા છે, એ જ માંગણી કરવા આવ્યા છે કે તમે જે પણ હોય તે એમને વૈકલ્પિક વ્યવસ્થા કરવાનો સમય આપવામાં આવે. જે રેસિડેન્શિયલ બાંધકામ માત્ર એનું જ નથી, નગરપાલિકામાં ઘણી બધી જગ્યા હશે, પરંતુ માત્ર ટાર્ગેટ બનાવીને જે કામ કરે છે એના વિરોધમાં અમારા પર અન્યાય થાય છે, એના વિરોધમાં અમે ન્યાય મેળવવા માટે આવેદનપત્ર આપ્યું. ને કારણે, ગોડાઉનને કારણે જ પ્રદૂષણ થાય છે. અહીંયા જીઆઈડીસી લીધે નથી થતું. જીઆઈડીસી નું ખરાબ પાણી ક્યાં જાય છે અમને ખબર છે, અને માત્ર આ જ વિસ્તારમાં આગ લાગે છે. શું ફેક્ટરીઓમાં આગ નથી લાગતી? શું ફેક્ટરીઓ બંધ કરી છે? એક ફેક્ટરી મને ઉદાહરણ બતાવો, કઈ ફેક્ટરી બંધ કરી છે? કઈ મહાનગરપાલિકાએ બંધ કરાવી છે? અને આ ચોર લુચ્ચી સરકાર મહાનગરપાલિકા આ બધા ગામડાઓ લે છે તો જીઆઈડીસી કેમ પોતાના મહાનગરપાલિકા વિસ્તારમાં લેતા નથી? નોટિફાઈડ એરિયા કેમ નથી લેતા? શું અમને મૂરખ સમજે છે? અમે મૂરખ નથી, પરંતુ સરકારના કાન અને આંખ ખોલવા માટે આવ્યા છે. શાંતિથી પ્રદર્શન કરીને અમે આવેદનપત્ર આપ્યું છે. ધરણા પ્રદર્શન કરતા વાર નહીં લાગશે, પરિવારની સાથે એ બેસી જઈશું અને ધરણા પ્રદર્શન કરીશું. અગિયાર ગામ જે નથી જોડાવાના, અમે કાયદેસરની લડાઈ લડીએ છીએ. અમે મહાન હાઈકોર્ટમાં પણ ગયા છે અને અહીંની ટીમ સાથે એમણે મુલાકાત પણ કરી છે. ત્યારે મારી વિધાનસભા ચાલુ હતી, એમની સાથે ચર્ચા વિચારણા પણ કરી છે. અમે એ આંદોલન અટકાવ્યું નથી, પરંતુ અમે હાઈકોર્ટમાં પણ ગયા છે. હાઈકોર્ટમાં પણ અમારો કેસ લીધો છે. આવનારા સમયમાં આલોકને ત્યાં બોલાવશે. કેમિકલ ડમ્પ કરતું હોય તે તો કાઢવું જ જોઈએ, પરંતુ માત્ર એક આ જ વિસ્તારમાંથી જીઆઈડીસીની વિસ્તારમાં પણ તમે જઈને જુઓ, ત્યાં પણ શું થાય છે, આગ કેવી લાગે છે, કેમિકલ કાં કાં રોડ પર ડમ્પ થાય છે, કઈ કઈ જગ્યાએ જાય છે, એનું વેસ્ટેજ પાણીનું ક્યાં જાય છે, અહીંની કેનલનું પાણી ક્યાં જાય છે, અહીંનું પ્રદૂષિત પાણી ક્યાં જાય છે, અમારા ગામડામાં જાય છે, એ પણ જુઓ અને એવી ફેક્ટરીને બી અટકાવો. ન્યાય બધાને સરખો જોઈએ, સંવિધાન બધા માટે સરખું જોઈએ. એક જગ્યાએ ગોળ અને એક જગ્યાએ ખોળની વાત જે નીતિ કરે છે મહાનગરપાલિકા, એના વિરોધમાં જ અમે પ્રદર્શન કર્યું છે.
ખૂબ સરસ, એ પ્રદૂષણ કચરો હટાવવો જ જોઈએ, પરંતુ એકવાર સાહેબ તમારે જીઆઈડીસીમાં પણ જવું જોઈએ, કેટલું પ્રદૂષણ થાય છે અને કેટલા લોકો મૃત્યુ થાય છે, કેટલું પ્રદૂષિત પાણી આવે છે, એના કારણે એનું વાતાવરણ કેટલું બગડે છે તે પણ ધ્યાનમાં રાખવું જોઈએ.
અને એક અ, પાલિકાએ ગાઈડલાઈન પણ બહાર પાડી છે કે એનઓસી લઈને કરો, ફાયરની એનઓસી, જીપીસીબીની એનઓસી. આપ અપીલ કરશો કે જે આ વ્યવસાય કરે છે એ લોકો એનઓસી લઈને કાયદાના ધારાધોરણ?
શ્યોર, લેવી જ જોઈએ એનઓસી, અને એમની સાથે તમે મિટિંગ કરો નહીં. મહાનગરપાલિકા કેમ મિટિંગ કરવાથી ગભરાય છે? જેટલા ગોડાઉન વાળા છે એને બોલાવો, જેટલા અહીંયા જીઆઈડીસી વાળા છે, વીઆઈએ બોલાવે છે, વીઆઈએ ની ટીમને બોલાવો અને એમને ગાઈડલાઈન આપો અને એમની ગાઈડલાઈનનું કેટલા પાલન કરે છે તે પણ જુઓ.
અ.